ચાલો બાળકો, આજે આપણે શાકભાજીને ઓળખવાના છે. જો અહીંયા શાકભાજીના ચિત્રો આપ્યા છે, તો આ શું છે? પાલકની ભાજી. કઈ છે? પછી આ શું છે? તુરિયા. તમે ખાધું છે તુરિયાનું શાક? સરસ, ભાવે ને બધાયને? પછી આ શું છે? હા, ફ્લાવર. ફ્લાવર છે, બરાબર. આ છે ફ્લાવર છે. પછી આ શું છે?
દૂધી.
દૂધી. શું છે?
દૂધી.
હા, પછી આપણે આ ના, આ શું છે?
ભાજી.
ના, ધાણા ભાજી. આપણે કોથમરી કહીએ ને, કોથમરી. પછી આ શું છે?
ભીંડા. ભીંડા.
ભીંડા નથી. જો જોઈ, શું છે? ચોળી. ચોળી. આ શું છે? પછી આ શું છે? કોળું. કોળું, બરાબર. પછી આ શું છે? ફોદીનો. ફોદીનો આપણે ક્યાં વાપરીએ, તમને ખબર છે? એની ચટણી ચટણી બનાવીએ. પછી આપણે પાણીપુરીમાં ફોદીનાનું પાણી હોય ને, હા, તો આ ફોદીનો. પછી આ પરવળ. આ છે કોના આપણે ટીંડોળા ખાઈએ ને એના જેવા હોય, પણ મોટા મોટા હોય. આનું પણ શાક બને. પછી આ શું છે? ગલકા. જો ગલકા અને આપણે આગળ તુરિયા જોઈએ તો તુરિયામાં લીટી લીટી હોય, ગલકા આવા સીધા હોય. પછી આ સકરિયા. ખાધું છે આવું સકરિયાનું શાક? હા, રતા આપણે બાફીને કરીએ ને. હા, પછી આ કાકડી. કાકડી, હા, ભાવે ને બધાયને? પછી આ છે સુરણ. શું છે? સુરણ. પછી આ કડવા કડવા હોય, શું? કારેલા. કારેલા કેટલાને ભાવે? કોને ભાવે કડવા કડવા કારેલા? એ નો ભાવે? તને ભાવે તીસ? ભાવે ને? સરસ. હાલો, આ આ તો બધાયને ખબર હોય કે આ શું છે, તો કે ડુંગળી છે. પછી આય ખબર હોય, શું છે? પછી આય ખબર હશે, શું છે આ? મેથીની ભાજી. સરસ. પછી આ ગુવાર. અત્યારે મમ્મી બનાવે ને ગુવારનું શાક. પછી આ કોબી. આનું શું બનાવીએ આપણે? સંભારો કોબીનો કરીએ, કોબીનું શાક કરીએ, સલાડ કરીએ. એ હા, પછી સરસ. જો આપણે બધા આટલા શાકભાજીના નામ જોયા, પછી તમને બધાને શું બહુ ભાવે?
કેટલાને રીંગણા બહુ ભાવે?
મને બહુ ભાવે.
નીચે બેસજા બેટા ભવ્ય. તને રીંગણા ભાવે? તને તીર્થ તીર્થને શેનું શાક ભાવે? ચૌ જેને પૂછવું એને જવાબ દેવાનો. તીર્થ, તને શેનું શાક ભાવે? બટેટાનું. વાસુ, તને શેનું શાક ભાવે? હે, રીંગણાનું. તને મૈત્ર? બોલ, એને બોલવા દે બેટા. દાળ. ચાલ, તને પ્રિયાંશ?
મને ને બટેટા.
બટેટાનું. તને અનન્યા?
મારા તો ઘોઘા જેમ છે એની એની હું એને
આપણે શાક શેનું ભાવે એ કહેવાનું છે.
શાક મને બટેટાનું ભાવે.
ચાલો વિભૂતિ, તને? તુરિયાનું. ભવ્યા, તને?
દૂધીનું.
દૂધીનું. સરસ. વૈશાલી, તને?
બટેટાનું.
બટેટાનું. તને જાન જાનવી?
મને કારેલાનું.
કારેલાનું શાક ભાવે. તને દેવ?
બટેટાનું.
બટેટાનું. તને વિરલ?
મને નીકળા બટેટાનું.
નોકરા બટેટા. સાક્ષીબેનને?
બટેકાનું.
બટેકાનું. ચાલો જીનલબેનને?
બટેટાનું.
શેનું ભાવે? બટેટાનું. ભાઈ હિરણને?
દાળ.
દાળનું. પછી ચાલો મિતેશને?
દૂધી.
દૂધી. દીપને?
બટેટા.
બટેટા. સરસ. આમાં બધા બટેટાની તો બહુમતી થાય, પણ એકલા બટેટા ખવાય નહીં, બધા જ શાકભાજી ખાવા જોઈએ, એટલે આપણને પૂરતું પોષણ મળે. એટલે જ આપણે જો મધ્યાહન ભોજનમાં બધી વસ્તુ રોજ જુદી જુદી બનાવે છે અને જુદી જુદી જમીએ છીએ, એટલે આપણને શરીરમાં તાકાત આવે, પૂરતું પોષણ મળે. એટલે બધી દાળ, બધા શાકભાજી, બધું જ બધાએ ખાવું જોઈએ.